નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે જ્યોતિકા પંડ્યા. ગઈકાલ રાત્રે જેવી રીતે raju karpda Botad માર્કેટિંગ યાર્ડમાં વિરોધ કરવા પહોંચ્યા હતા અને ત્યાં મોડી રાત્રે તેમની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી, તેમને ટીંગાટોળી કરી અને પોલીસ વાનમાં બેસાડવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર ઘટનાને લઈને આપણી સાથે વાત કરવા જોડાઈ ગયા છે પ્રવીણ રામ. પ્રવીણભાઈ, આપનું Navajivan Newsમાં હાર્દિક સ્વાગત કરું છું.
જી, નમસ્કાર.
પ્રવીણભાઈ, સૌપ્રથમ હું એક સવાલ પૂછવા માંગીશ કે જે રીતે રાજુ કરપડા અત્યારે ખેડૂતોની માટે લડી રહ્યા છે, તેમના હક માટે લડી રહ્યા છે, ત્યારે તે ગઈકાલ રાત્રે આવી રીતે તેમની અટકાયત કરવામાં આવી, બોટાદ માર્કેટિંગ યાર્ડમાંથી તેમને ઘસેડી અને પોલીસ વાનમાં બેસાડવામાં આવ્યા હતા, ત્યારે સમગ્ર ઘટનાને લઈને આપ શું કહેવા માંગશો, આપ શું માનો છો?
ચોક્કસથી ગઈકાલે જે ઘટના બની, રાજુભાઈ કરપડા ખેડૂતોનો જે મુદ્દો છે, ખેડૂતોની જે પીડા છે, એમની જે વેદના છે, એમને ઉજાગર કરવા માટે ત્યાં લડત ચલાવી રહ્યા હતા, આંદોલન કરી રહ્યા હતા. ગયા વર્ષે જે કપાસની જે ખરીદી થઈ એમાં જે ત્યાંના યાર્ડના ચેરમેનના આંકડાઓ આવ્યા અને એમાં જે ડિફરન્સ આવ્યો, માની લો કે આ જે લોકો સિત્તેર એંશી રૂપિયા જે કટ કરે છે એનો આંકડો મારવા જઈએ તો બોતેર કરોડ રૂપિયા થાય છે. ગયા વર્ષે બોતેર કરોડ રૂપિયા ખેડૂતો પાસેથી આ લોકોએ એની કટકી કરી લીધી એવું કહીએ તો પણ ચાલે. તો એ મુદ્દાને લઈને આજે જ્યારે રાજુભાઈ લડત ચલાવતા હતા, ખેડૂતો માટે અવાજ ઉઠાવવા ગયેલા, તો ત્યારે એમના મુદ્દાઓનું નિરાકરણ કરવું જોઈએ. લેખિતમાં જે વાત, લેખિતમાં જે માગણી કરી હતી એ લેખિતમાં યાર્ડે ત્યાં આપવી જોઈએ. એમની જગ્યાએ મોડી રાત્રે પોલીસ પ્રશાસન પ્રશાસને એમની ધરપકડ કરી, એમની અટકાયત કરી, એ ક્યાંક અને ક્યાંક સમગ્ર ગુજરાતના ખેડૂતોના અવાજને દબાવી દેવાનું કાર્ય કર્યું છે. અને મને એવું લાગે છે કે હવે વિનાશકાળે વિપરીત બુદ્ધિ, બીજેપી ક્યાંક અને ક્યાંક પોતાના સત્તાના પાવરના કારણે પોલીસનો દુરુપયોગ કરી રહી છે, પોલીસને હાથો બનાવી રહી છે અને પોલીસનો દુરુપયોગ કરી અને અમને રાજકીય વ્યક્તિઓને ટાર્ગેટ કરે સેકન્ડ નંબરની વાત છે, પણ એમને ટાર્ગેટ કરવામાં અને કરવામાં ગુજરાતના ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે, ગુજરાતના લોકો સાથે અન્યાય થઈ રહ્યો છે, એ સૌથી મહત્વની વાત છે.
જી જી પ્રવીણભાઈ, જે રીતે આપના નેતાઓ લડત લડી રહ્યા છે, વિરોધો નોંધી રહ્યા છે અને આંદોલનો કરી રહ્યા છે, ત્યારે તેમની સામે ગુનો નોંધાય છે. ભૂતકાળમાં ચૈતર વસાવા ઉપર પણ ગુનો નોંધવામાં આવ્યો હતો, તમારી ઉપર પણ નોંધવામાં આવ્યો હતો અને હવે આ જે ખેડૂત નેતા છે રાજુ કરપડા તેની ઉપર પણ નોંધવામાં આવશે આવી શકે છે તેવી શક્યતાઓ છે. ત્યારે આપ આ મામલે લોકશાહીને ધ્યાનમાં રાખીને શું કહેવા માંગશો?
લોકશાહી જેવું કંઈ અત્યારે આ ભાજપના શાસનમાં દેખાતું જ નથી. માત્ર ને માત્ર અધિકારીશાહી લાગે છે. અહીંયા હિટલરશાહી જેવું શાસન દેખાઈ આવે છે. કારણ કે લોકોનો અવાજ બનવો અને લોકોની માટે લડવું એ તો લોકશાહીની અંદર એક અધિકાર છે લોકોને. તો જ્યારે લડવા જઈએ ખેડૂતો માટે, ચૈતરભાઈ જે છે એ આદિવાસી સમાજના લોકો માટે લડવા જાય તો એમની ઉપર ખોટા કેસો કરી અને ત્રણ ત્રણ મહિના સુધી, બે બે મહિના સુધી જેલમાં રાખવા, મારી ઉપર હોળી ચલાવવાના મુદ્દે, પાણીમાં હોળી ચલાવવાના મુદ્દે એફઆઈઆર થાય અને એ પણ કાવતરાની.
જી
આખા ગુજરાતે એની મજાક ઉડાવી કે ભાજપ હોળી ચલાવવાના મુદ્દે પાણીમાં કાવતરું કઈ રીતે હોઈ શકે? તો આવી ફરિયાદો કરવી, રાજુભાઈની અત્યારે અટક કરવી, આ તમામ મુદ્દાઓને જોતા એવું લાગે છે કે લોકશાહી જેવું ગુજરાતની અંદર આ ભાજપે કંઈ રહેવા દીધું નથી. ત્યારે અધિકારીશાહી અને હિટલરશાહી શાસન આ ભાજપના રાજમાં અત્યારે દેખાતું હોય એવું સ્પષ્ટ દેખાઈ આવે છે.
જી, ગઈકાલે જે આ વસ્તુ થઈ એને લઈને આવતીકાલે બોટાદમાં ખેડૂતોનું મહાપંચાયતનું આયોજન કરવામાં આવી રહ્યું છે, તો આપ ત્યાં જવાના છો કે કેમ?
ચોક્કસથી જવાના છે, અમારા તમામ નેતાઓ પણ પધારવાના છે અને આ મહાપંચાયત ખેડૂતોની જે છે એને અમે સફળ બનાવીશું.
જી
એનું કારણ છે, કારણ કે ખેડૂતો માટેની મહાપંચાયત, ખેડૂતોના મુદ્દાઓની વાત ક્યારેય દબાવવાની નથી. રાજુભાઈની અટક કરીને તમે એવું માનતા હોય કે ખેડૂતોનો અવાજ દબાઈ જશે, આમ આદમી પાર્ટીના નેતાઓ ડરી જશે, તો ભાજપના નેતાઓ ધૂળ ખાય છે. આમ આદમી પાર્ટીના નેતાઓ ડરવાના નથી. અમારા રાજુભાઈ કરપડા ખૂબ મજબૂતાઈથી લડાઈ લડી રહ્યા છે, વર્ષોથી ખેડૂતો માટે અવાજ ઉઠાવી રહ્યા છે, ત્યારે એનો અવાજ તમે દબાવી નહીં શકો. આમ આદમી પાર્ટીના કોઈ પણ નેતાનો, ગોપાલભાઈ ઇટાલિયા હોય, ચૈતરભાઈ વસાવા હોય, ઈસુદાનભાઈ ગઢવી હોય, હું હોય, અમારે મનોજભાઈ સોરઠિયા હોય, અન્ય કોઈ પણ નેતાઓ હોય, અમારે હેમંતભાઈ ખવા હોય, કોઈ પણ નેતાનો તમે અવાજ દબાવી નહીં શકો. તમામ નેતાઓ પૂરી તાકાતથી તમારી સામે લડવાના છે અને જનતાના મુદ્દે લડવાના છે, ખેડૂતોના મુદ્દે લડવાના છે. એટલે આવતીકાલે ખેડૂત મહાપંચાયત જે છે એ થવાની છે ને એમાં અમે તમામ બધા જવાના.
જી, તો આજે આવતીકાલે જે ખેડૂત મહાપંચાયત થવાની છે તેની પાછળનો હેતુ શું છે?
ખેડૂત મહાપંચાયત થવાની છે એમની પાછળનો હેતુ ખેડૂતોને જે યાર્ડની અંદર અન્યાય થઈ રહ્યો છે, એમને જે એમના મિલ સુધી પોતે ટ્રાન્સપોર્ટમાં કપાસ મોકલવા અથવા જે પૈસાની અંદર જે આ લોકો કટ મારે છે એની જે ઘટના છે, એ તમામ મુદ્દાઓને લઈને અને સાથે સાથે ખેડૂતોને જે અન્યાય થયો અને વધારેમાં રાજુભાઈ કરપડાની જે અટકાયત કરી, એ તમામ મુદ્દાઓને લઈને આવતીકાલની ખેડૂત મહાપંચાયત યોજાશે, જેમાં વિશાળ સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહેવાના છે.
જી, તો આવતીકાલે જે આ મહાપંચાયત થવાની છે ત્યાં પોલીસ પહોંચીને અટકાવશે આ મહાપંચાયતને, તો શું કરશો આપ?
પોલીસે જેટલું અટકાવવું હોય એટલું અટકાવી લે, જેટલા રોડા નાખવા હોય એટલા રોડા નાખી લે. અમે અમારા મનોબળથી નીકળ્યા છે અને અમે ત્યાં જવાના છીએ, લોકોની વચ્ચે જવાના છીએ. પોલીસ અટકાયત કરે તો અટકાયત, પોલીસને કેસ કરવો હોય તો કેસ, પોલીસને ફાંસીને ફાંદીએ ચડાવી દેવા હોય તો ફાંસીને ફાંદીએ, અમને કોઈ ફેર પડતો નથી. અમે લડવા નીકળ્યા છે અને લડીશું.
જી પ્રવીણભાઈ, આપનું ધન્યવાદ. આપ અમે તમે અમારી સાથે જોડાયા અને અમારી સાથે વાત કરી સમગ્ર ઘટનાને લઈને, તો આપનો તે બદલ ખૂબ ખૂબ આભાર.
જી, આભાર.
ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.